અમરેલીના સાવરકુંડલામાં હિન્દુ સમાજે યોજી રેલી. 34 જેટલા ધાર્મિક સ્થળો તોડી પાડતા પ્રશાસને નોટિસ પાઠવી હતી, જેને લઈ અને હિન્દુ સમાજમાં રોષ છે. મોટી સંખ્યામાં હિન્દુ સમાજના આગેવાનો તેમજ સંતોએ ખોડિયાર ચોકથી મામલતદાર કચેરી સુધી રેલી યોજી, જેમાં જય શ્રી રામના નારા લગાવ્યા. આવેદનપત્ર પાઠવી ચીમકી ઉચ્ચારવામાં આવી. મંદિર નહીં તોડાય તેવી 24 કલાકમાં ખાતરી નહીં અપાય તો ઉગ્ર આંદોલન કરીશું. હિન્દુ સમાજ અનુસાર પ્રશાસને જે મંદિરો તોડવા નોટિસ આપી છે તેમાંથી ઘણા મંદિરો તો પૌરાણિક છે.
રાજકોટમાં એનએસયુઆઈના કાર્યકરોએ મચાવ્યો હલ્લાબોલ. ખાનગી શાળાઓમાં ફી વધારા મુદ્દે એનએસયુઆઈના કાર્યકરો રજૂઆત કરવા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ પહોંચ્યા. એનએસયુઆઈએ આરોપ લગાવ્યો કે ખાનગી શાળાઓ મનફાવે તેમ ફી ઉઘરાવી રહ્યા છે. ડીયુ કચેરીમાં એનએસયુઆઈના કાર્યકરોએ બંગડીઓ ફેંકી વિરોધ કર્યો. પોલીસે 10થી વધારે કાર્યકરોની અટકાયત કરી.